ભુજમાં રેલવે સ્ટેશન પાસે કોઈ ધગધગતા તાપમાં 1 મહિનાનું બાળક મૂકી ગયું હોય તેવી ઘટના સામે આવી છે. આ મામલે સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી અને જે અંતર્ગત ભુજ બી ડિવિઝન પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી. આ 1 મહિનાના બાળકને હોસ્પિટલ લઈ જવામાં આવ્યું છે અને બાળકની હાલત હાલ સ્થિર હોવાની પણ માહિતી સામે આવી છે. બી ડિવિઝન પોલીસ દ્વારા આ નવજાત બાળક કોણ મૂકી ગયું છે, તેના માતા પિતા કોણ છે, તેને લઈને તપાસ હાથ ધરી છે.